મહેસાણા જિલ્લાના કડીના ધારાસભ્ય અને અધિકારી વચ્ચે તકરાર બાદ સમાધાન. મહેસાણા જિલ્લાના કડી ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા અને માર્ગ મકાન તથા પંચાયતના પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર ઓજસ પટેલ વચ્ચે થયેલી વાતચીતનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સમગ્ર વીડિયો વાયરલ થતા હોબાળો મચ્યો હતો. ધારાસભ્યે રાજપુરથી ચાંદરડા સુધીના રોડ પર પડેલા ખાડા પૂરવા બાબતે ઇજનેરને ફોન કર્યો હતો. ઇજનેરે જવાબ આપ્યો હતો કે લેખિતમાં આપશો તો જ કામ થશે. આ વાત સાંભળીને ધારાસભ્યે કહ્યું કે હું ધારાસભ્ય છું, મારા કહેવા પર કામ થવું જોઈએ, હું લેખિત કેમ આપું? એમ કહીને ફોન મૂકી દીધો હતો. આ વીડિયો વાયરલ થતાં ચર્ચા ઊભી થઈ હતી કે જ્યારે ધારાસભ્યને અધિકારીઓ ગાંઠતા નથી ત્યારે સામાન્ય પ્રજાની શું સ્થિતિ હશે, એવા સવાલો ચર્ચાસ્પદ બન્યા હતા. પછી અધિકારી ઓજસ પટેલે સ્પષ્ટતા કરી હતી કે આ રોડ દસ દિવસમાં નવો બની જવાનો છે, એટલે અત્યારે ખાડા પૂરવા પાછળ ખોટો ખર્ચ કરવાનો નથી. બાદમાં ધારાસભ્ય અને અધિકારી વચ્ચે વાતચીતના મામલે સમાધાન થયું હતું. ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાએ મીડિયા સમક્ષ નિવેદન આપીને જણાવ્યું કે હવે રોડ કામ ઝડપથી હાથ ધરવામાં આવશે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે, બોલો. મારે લખીને આપવાનું નથી ને રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
નામ આપવાનો હોદ્દો.
પટેલ ઓજસ મારું નામ, ડેપ્યુટી એન્જિનિયર કડી પંચાયત, આરએનબી પંચાયત કડી.
ઉજેશભાઈ, શું કહેશો, ગઈકાલે તમારો ધારાસભ્યની જે વાતચીતનો વીડિયો વાયરલ થયો છે એ બાબતે?
એ વિડીયોમાં જે બતાવવામાં આવ્યું છે એ બધું ખોટું છે. રસ્તો મંજૂર થઈ ગયેલો છે અમારો અને ટેન્ડર પણ ઓપન થઈ ગયું. શોર્ટ ટર્મ એજન્સી આવીને અઠવાડિયે દસ દિવસમાં એ રોડ આખો રિસર્ફેસ થઈ જવાનો છે. સરકારને ખોટું વધારાનું ભારણ ના પડે એના માટે કીધેલું છે અને ખાડા પણ પુરાઈ દીધેલા છે. ખાડા નથી, રોડ થોડો ખરાબ છે, એ થોડા સમયમાં અઠવાડિયા દસ દિવસમાં એ રોડ રિપેર થઈ જશે આખો.
ધારાસભ્યને લોકો રજૂઆત કરી કે ખાડા ઘણા સમયથી છે, પૂરવા પડ્યા છે, તમને ફોન કર્યો, તમે સ્પષ્ટ ના પાડી એવા શબ્દો સંભળાયા છે.
ના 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 નથી પાડી સાહેબને, ના નથી પાડી એ બાબતે. જે વસ્તુ હતી સાહેબને સમજાવી હતું. વીડિયો અધૂરો મૂકવામાં આવેલો છે. સાહેબ જોડે પહેલા ચોખવટ જ થઈ હતી. સાહેબને એમ જ કીધેલું હતું કે સાહેબ મંજૂર થઈ ગયેલો છે રસ્તો, ટેન્ડર ઓપન થઈ ગયો છે, એજન્સી પણ આવી ગઈ છે, શોર્ટ ટર્મમાં એ રહ્યો ચાલુ થઈ જાય. સાહેબને સમજાય હતું, પણ સાહેબે એક જ દિવસમાં રિપેર કરવાનું થયું હતું, એટલે એક દિવસમાં તો કોઈ પણ રસ્તો મારા જોડે પણ લેબર નહીં હોય ના તો હું રિપેર ના કરાવી શકું તાત્કાલિક. એ જ વાત હતી, એમાં ના હતી. બે ચાર દિવસ મળ્યા હોય તો હું પણ રોડ રિપેર કરાવી શકતો હતો.
ત્યારબાદ ધારાસભ્ય ઓફિસે આવ્યા, તમારી કોઈ ચર્ચા થઈ?
સાહેબ જોડે ચર્ચા થઈ ગઈ, સાહેબને પણ ખ્યાલ આવી ગયો કે વાત સાચી છે કે ખોટો ખર્ચો પાડીને અને શોર્ટ ટર્મમાં જો અઠવાડિયામાં રિપેર થઈ શકતો હોય તો શા માટે ખર્ચો કરવો એમ.
અ, આપણે જે અ, વિડીયોનો વિવાદ થયો તો કઈ બાબતને લઈને હતો વિવાદ, કેમ વીડિયો વાયરલ થયો?
વિવાદ તો રાજપુરથી ચાંદરડા રોડ, કે જે રોડ બહુ ખરાબ થઈ ગયેલો છે એવું ગ્રામજનોની રજૂઆત હતી. એટલે રજૂઆતના આધારે મેં શ્રી અધિકારીને વાત કરી, એટલે અધિકારીશ્રીએ મને એવું કહ્યું કે ભાઈ આ રોડનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે. તો મેં કહ્યું કે ભાઈ ટેન્ડરની પ્રક્રિયા ચાલુ ભલે રહી, ટેન્ડર જ્યાં સુધી કોન્ટ્રાક્ટરને સોંપાય નહીં ત્યાં સુધી તમે જે કોઈ પણ સમસ્યા હોય એને ઉકેલી દો. આ આ જ રજૂઆત હતી. એટલે એમાં થોડી ગડબડ થઈ ગઈ. એટલે હવે આ વીડિયો કોણે ઉતાર્યો શું એ મને તો ખ્યાલ નથી ને લોકોએ વીડિયો આ સોશિયલ મીડિયામાં મૂકી દીધો છે. પરંતુ એ પછી એ અધિકારીશ્રીને મેં બોલાવ્યા, અધિકારીશ્રી સાથે વાત થઈ, અધિકારીશ્રીએ પોતાની ભૂલ પણ કબૂલી અને જે પણ કોઈ કામ હોય જે રોડના એ કામ પણ કરવાની એણે ચાલુ કરી દીધું છે. એટલે હવે આ પ્રશ્ન આટલેથી પતી જાય.
કહી શકાય છે કે ધારાસભ્યનું પણ અધિકારીઓ સાંભળતા નથી.
હવે જુઓ, ધારાસભ્યશ્રીને અધિકારીઓ બધા સાંભળે જ છે, નથી સાંભળતા એવું નથી, અને લોકો કામ પણ કરે છે. પરંતુ કંઈક ગમે તે કારણસર આવું બની ગયું હોય તો એમાં આ મુદ્દાને બહુ ઉછાળવાની આપણે બહુ મને યોગ્ય લાગતું નહીં.
હવે કામ ચાલુ થઈ ગયું છે ત્યાં?
આ કામ કરવાનું અધિકારીશ્રીએ કહી દીધું છે કે હું કામ કરી દઉં છું.